પાલનપુર તાલુકાના ચંડીસર ગામમાં ઘરકંકાસમાં એક પતિએ તેની પત્નીની હત્યા કરી દેતા ચાર સંતાનો નોંધારા બન્યા હતા. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને દબોચી લઈ જેલના સળિયા ગણતો કરી દીધો છે. પાલનપુર તાલુકાના મડાણા ડાંગિયા ગામની ચકુબેન નામની મહિલાના લગ્ન પંદર વર્ષ અગાઉ ચંડીસર ગામમાં રહેતા દિલીપ ઉર્ફે ગાબા મથુરજી ગાલવાડિયા ઠાકોર સાથે થયા હતા. આ દંપતીને પંદર વર્ષના દાંપત્ય જીવનમાં ચાર સંતાન થયા હતા. ત્યારે સોમવારે દિલીપે તેની પત્ની ચકુબેન વચ્ચે નજીવી બાબતે તકરાર થઈ હતી, જેમાં તું કંઈ કમાવી લાવતી નથી, ઘરકામ સારી રીતે કરતી નથી અને છોકરાઓને સારી રીતે રાખતી નથી તેમ કહી ઝઘડો કરી પતિએ આવેશમાં આવી તીક્ષ્ણ હથિયાર વડે પત્નીના માથામાં ઘા મારી માથું ફાડી નાખતા લોહી લુહાણ હાલતમાં ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે ચંડીસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જે અંગે મૃતકના ભાઈએ ગઢ પોલીસ મથકે દિલીપ મથુરજી ગાલવાડિયા વિરુદ્ધ ગઢ પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. દરમિયાન પોલીસે હ્યુમન સોર્સને આધારે ગણતરીના કલાકોમાં આરોપી પતિને દબોચી લઈ જેલના હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.
વીરભણજી સનોપ ચતુરજી સગનજી પાકોદરા ઠાકોર, રહેવાસી મડાણા ડાંગ નાઓએ ફરિયાદ આપેલી કે પોતાની બહેન ને તેના બનેવી દ્વારા ઘર કંકાસના કારણે હથિયાર મારી, માથાના ભાગે હથિયાર મારી મોત નિપજાવેલી, જે અંગેની ફરિયાદ ગઢ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. બીએનએસની કલમ એકસો ત્રણ એક, બસો આડત્રીસ એક અને જીપીએફ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ ગઢ પીઆઈ શ્રી કે એમ વસાવા સાહેબને સંભાળી લીધેલી. આ બાબતે તપાસ કરી આરોપીની હ્યુમન રિસોર્સિસના આધારે શોધ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આગળની કાર્યવાહી ચાલુ છે.